ઓહો, પેલો પાવર આવી ગયો છે ને, મારા વાળવાનો હુકાઈ જાય છે પાછું. પેલો કાળભા વળી મણ બુદ્ધિનો છે, વાળી લે છે જ્યાં ત્યાં વારા વારે ફટફટ. તો મારો પોણીનો વારો છે આજે, વાળી દેવું પડશે આજે. હમ પોણી જાય છે હવે. હું પાછો પોણી વાળા દઉં છું, હેઠો પક્ષક પોણી પાછો નેકમાં જવું પડશે. આ બધું હુકાઈ ગયું છે, મારા પાછું શું કરવાનું? આ મેથી કળી કરવા વાળી તો હુકાઈ જઈ છે પાછી. પોણી વાળું પછી હવે પોણી પાછું કાંક ફેવરે છે કે આવશે પોણી પાછું. આ ઘઉં હવે બે ફોન પીવા રીતે હવે પાકી જાય પાછા, નકર પોણી નહીં મળે તો પાછા હુકાઈ જાય પાછા, કોઈ મજા ના આવે પાછી. પણ આ પેલો રહ્યો ને હળો બકરા દાઢી કાઢ્યો, આમાં બેવાન પાછો મેળ જ નહીં આવતો. જેના તેના વશમાં પોણી વાળ લે પાછો, શું કરવાનું? અરે પોણી પાછું હેઠો પોક્યો હે પાછું મારા, નકર પાછું દોમું બમું ફાટી જાય પાછું. હા, વાય આવશે પોણી એમાં. હા, પેલા આ ડુંગળી કઈ પાઈ દઉં કે પાછો હાલ પોણી આવશે માલ.
પાવર હા હારું જતું છે રહ્યો અત્યારોથી. હજી તો બહાર છે, હજી તો કલાક થયો છે પોણી વાળે. એટલે હો હો હારો પાવર તો સારું છે. આ કોકને કાપ ફેવરીને આવ્યો છે ને પાછો. આ મૂળિયા જેવા કોનું બીજાનું કામ ના હોય, એ રોજ પછી આવી જાય છે ત્યાં ને ત્યાં. અલા ફરતો નહીં, પછી આવીને બસ ફટ લઈને વાળી જ નાખે છે, ખબર જ નહીં પડતી હજી તો. જાણે ને ત્યાં આ ઘઉં હુકાઈ ગયા છે મારે, અને પછી આવીને ફટ લઈને વાળતા વાર જ નહીં કરતા. આ તો આવો તો બરોબર ને પાળવા સાતો, આ તો મેળવા જ નહીં હોવા નહીં.
મારો હારો હારો પોણી શેમ આવ્યું નહીં હજી તો? સાંજનો કલાક થઈ ગયો. હારો પોણી હારો કાક ફેવરીને આવ્યો છું ને હજી જોવા જવું પડશે પાછું. તો ફાટી બાટી જ નહીં જોયું ને પાછો પેપ બેપ તૂટી જાય તો પાછી વખવાઈ જાય. આ ઘઉં મારા આ બે ફોન પાવા આવ્યા છે, બગડી જવાના છે પાછા. પોણી શેમ આવ્યું નહીં હજી લગાડ હજી? હા પોણીનો હારું પાવર તો ચાલુ છે હારો. ઓહો, કાકુને ફેરવીને આવ્યો પાછો, મારો વારો છે ને કાકુ ફેરવીને. આ આપણા કાળિયાનો ઠકોણો નહીં, કાળિયાનો એ રસ વશમાં આવી જાય પાછો.
ઓહો, આ મૂળિયું જાણે ને તેનો. અલ્યા શું કરે છે લે તું? આ જમ વાળીને આવી પાછું. આ દેખાતો નહીં, આ તારા ભાઈએ વાળ્યું છે ને હોય.
પણ આ પેલા તો હું વાળી ગયો છું ને.
આ વારો કુરો છે અને જાણે તેને અહીં ફટ લઈ વાળી દો તો શરમ નહીં આવતી તમારે?
પેલા દેખાતા નહીં ડોળા, બે પોણ પાવા આજે ઘઉં હુકાઈ જાય છે. આમ
એ તો પણ આબુ પડે, રાતનો પાવર હતો છે, હું ગયા હતા ને.
રાતે ભૂંડ વખો લેવડાવ છે, દાળ જ પાવા દેવું પડે મને.
અમે રાતે પાઈએ, તમે જો હું જો તે થોડું ઊંઘી જવાનો હતો હતો આજે પડે રાતે પાવું હતો
મારા ઘઉં હુકાય છે, પાણી જવા દે મારા ઘઉં પાછો અડતો જ નહીં પાછો.
એમ થોડું ચાલો કોઈ.
જો પાછો અડતો ના કે આમ કેટલો ખર્ચો કર્યો છે અમારે ખબર છે કે લાખ રૂપિયા ખર્ચો કર્યો છે. આ પંદરસો પંદરસો નો તો કાક આવ્યો છે પાછો, શેઠ મુંબઈ થી લાવ્યો છે પાછો.
એટલે તમે એકલા જ ઊંધા પડી ગયા કરશો કરીને, અમે કોઈ કર્યું જ નહીં કોઈ.
કશું કઈ નહીં તને પૈસા તમને તારા તે તારા
તો અમારે બિલ ના થયું છો ત્યાં. હા, ઢોર એકે દોવા નહીં રહેતો તો હું એ શું કરું તારે?
તે હું કરું વેસી મારો ગ્રાન ઢોર બોર
હમણાં જો હમ ઊંધું આવ્યું છે તો શું કરીએ અમે? એ તો થોડું સમજવું પડે તો કઈ એમ ના વાળી લેવાનું હોય ફટ લઈને આવી કોઈ. આ પેલું ઓછું હા થોડી વાર થઈ જાય અને ફટ લઈને વાળી દો છે તે થોડું એમ થોડું ચાલો કોઈ.
ઉભા રહો. આ પાઇપમાં મી નાસી જા, તમે અલગ લાઈન નાખો પાઇપોની, ચાલશે જ નહીં. અલગ
સારું તે પછી અમે નાખી દેવું તે પછી અડતા નહીં કે પછી આ જોયું છે બેડા ફટ લઈ પડી જાય પાછું ફટ લઈ.
જોયે તો પાવડો, તમે અલગ લાઈન નાખી દો, ચાલશે જ નહીં ને. ખર્ચો મી કર્યો છે પાછો.
સારું તાન આવો તાન તમે. આ છે પાપડીઓ, અલ્યા મોય છે પેટી છે, અલ્યા મોય છે પાપડીઓ વેણા છે. આ તમારા ભાઈએ તમારા માટે નહીં વાયો કોઈ. આ મોય આ સક્કરીઓ બકરીઓ તમે ખાઈ ગયેલા મૂળા મૂળા ઓવા હાળો એટલા એક જ આવતો તો મેક આવતી હતી ગાળા મૂળા મૂળાની. આ તમે ખાઈ જાવ બધું. આ મુકો આ તો ભૂંડું ખોતરીને ખાઈ જાય છે, પણ આ તો ભૂંડો નહીં, આ તો રોજવા છે. નેકળો બહાર નેકળો છે ભાઈ, બેસી ગયો છો ભાઈ. આ તમારા ભાઈ તમારા માટે નહીં વાયો કોઈ મોય બધું ખોતરી ખોતરી બધું શાક ખાઈ ગયો છે. ઓહો શાપ પાપડીઓ મારી બધી શાપ છૂટી ગયો. ઓહો આ તમારા માટે વાઈ મેલ્યું છે બધું, તે સૂંટી સૂંટી જતો રહ્યો છે બધું. ઓ પેલા જો નેકળો આવી ગયો છે તે આ બાજુ. આ પાઇપો ગોદવાની છે ને આ બધું સૂંટી શાપ લઈ ગયો. પેલા રેગણો મસ્ત કાળો કાળો નેનો નેનો આવ્યો તો ત્યાં સૂંટી ગયો બધો શાપ. આ બનાવીને ખાવો એકલો એકલો પાછો. શામનું મજૂરી કરે છે, આવા ને આવા મજૂરી લાયો હું કરવાનું? આ શામનો આ કેરીઓ મેર્યો શાપ સૂંટી લીધી ને કોઈ શાલ આવતું નહીં. આ મજૂરી આવા લાવાય, આ શાપ ભિખારી કઈ ના આવવાને તો શાપ. આ જોજો આ વળગ્યો છે હવારોનું એક આ આટલે ઓમ લીધું છે, હજી તો કોઈ સાર જ નહીં લાવ. આના થેલીમાં આ હવારો આ બપોર પડે હજી તો કોઈ સાર જ આવડું લીધું છે. આ કત્તી શું કરવાનું? આ હું રૂપિયા આ પાંચસો રૂપિયા કોઈ મજૂરી અમે તો લઈએ છીએ પાછો કોઈ છે. આ પાંચસો રૂપિયા મજૂરી લો અને આ હજી તો આગળ વીસ રૂપિયાનું કામ કર્યું નહીં પાછું. આ મારે હોય પાઇપો બાઇપો ગોદવાની છે. આ આનો ધૂળિયું છે જેને બોલાય તો તે આવ્યું નહીં, કોથળી પીવા જતું રહ્યું છે. હેડ હેડ જલ્દી હા તુલા હેડ. આ ધૂળાને ખબર પડે છે વળી હાનો કોઈ એનું એકલા થોડું સાલો કોઈ શું જો લે.
સ્ટોપ કર.
આ અલે આ ધૂળા હું કર્યું તું તો શાનનો ગોદો છે ને. ઓહો હો,
અરે યાર, આ ગોડી નાખ્યું ના જોવો તો ખરા, આટલું બધું આ ગોડી નાખ્યું છે મેં. તમે શું કરતા હતા આટલી ઘર ઘેર?
આ પેલો પોળી પોળી વાળી જાય છે પેલો મૂળિયું. આ શું કરો, ઘઉં હુકાઈ જાય અને વસી વાળીને આવ્યું. આ શું કરવાનું? આ એટલા તો ફટ લઈ પાંચનું કામ કરી લીધું છે.
હાડા મુળિયા,
પછી
હાડા મુળિયા ઝાપડાઈએ ને બે ત્રણ
પાડી જ દેવો તો પણ રહી ગયો છે થોડો એક.
તે આપણે આગવી પાઇપ નાખી દઈએ તમારે.
હવ હવ કરી જ નાખો ફટ લઈને.
મન પીવાના પૈસા આલજો પાછા.
હા હાલું છું હમણાં હાલ.
હા
પેલો થોડુંક આ પૂરી તો ગાઢ
હા, કાળુબા પૂરો હેડો તાન.
અને આ લોબી લજ પાઇપ હાલી મેલી તું એ
અરે એ તો ઉભા ઉભા નાવા બા નાતા ભાવે કે?
એટલું વાયકન મોય મોય અંદર નાવાનું છે વરિયાળીમાં.
હા હોય, આપડે પાણી ચાલુ હોય તો હોય નાતા ભાવે યાર.
હાર હેડ એમ કર્યું ફુવારા મેલી લેજો ઉપર એટલે નાતા ભાવ.
એ તો આપડે ફુવારા, એ મૂળિયા તો ફુવારા નહીં, આપડે ફુવારા મેલ લે.
ઓવા એટલે ખબર પડે ને જોવો એટલે
હવે
જલ્દી કર ફટ ફટ. આ બફોર પડ્યા તારો ભા હું કરે છે?
આ પૂરી દઈએ કાળુબા, આ પૂરી દીધો, આ એ આ પૂર્યો.
હે હે જલ્દી કર. આ મને થતો નહીં, કેળામાં થોડો દુખાવો થઈ ગયો, પથરી થઈ ગઈ છે.
લે કાળુબા, પૂરાઈ ગયું ભાઈ. આમ મને થોડા કોથળી પીવાના પૈસા આલો, પીવા જવું છે.
અને હજી આ બધું પટાવવાનું છે એ.
એ તો અમે કાલે પટાવશું આપડે.
હા પિતા હેરદાર લે હું આવ હજે અંગાતી હેર.
લે કે તમે એક પીવી નહીં તમારે?
હા હેરદાર હું એ થોડી સાખેલું વાત તો તને પેલો મૂળીએ મગજ બગાડીને આવ્યું છે શાપ.
આજ તો હાલા મૂળિયાને મારીએ તો વધારે બોલો.
આ તો બેડા મેલી દો, આ ફેળા લઈને એની બેડા ભાજી નાખું છાપ.
આજ તો ઠોકારીએ.